સર્જક પણ ભૂલાઈ જાય અને તોય શબ્દ જીવે, અને એટલે જ શબ્દ બ્રહ્મ છે. આ ભાવેશભાઈએ એક આજે સવારે વાંચ્યું હતું એટલે મને યાદ આવ્યું. મૌન, તિરાડો, ગુંગળામણ, બદનામી, આંસુ. મૌન, તિરાડો, ગુંગળામણ, બદનામી, આંસુ. ના સમજ્યા? મેં તો મારું સરનામું કહ્યું. કેટલી અદ્ભુત રીતે આખી એમણે વાત મૂકી. બીજો એક શેર એવો પણ હતો કે કોઈ ક્યારે ઉદાસ ના થાય, થાય તો મારી આસપાસ ના થાય. એ રીતે કોઈ ભીંત શણગારો કે બીજી ભીંત નાસીપાસ ના થાય. આ ભાષાની મજા છે. પણ હવે મારે તમને પાછા કચ્છમાં લઈ આવવાના છે, તો કચ્છના જ એક કવિની મારે રચના કેવી છે. અમારે મેહુલભાઈ, મેહુલ ભટ્ટ, એમનું કામ પણ કેવું બહુ સંવેદનશીલ કામ. આમ શિક્ષકો તો અહીંયા ઘણા બધા છે, પણ એ શ્રવણ દિવ્યાંગ બાળકો જે છે, બહેરામૂંગા બાળકો, એમની વચ્ચે કામ કરે છે. એટલે ત્યાં તો કેવું માત્ર આંખની જ વાત, ખામોશી બોલે ને મૌન સાંભળે, આના જેવી વાત છે. અને એ બખૂબી કરે છે અને એના લીધે એટલાથી અંદરથી લીલાછમ છે. નાનકડી વાતમાં આંખમાં આંસુ આવી જાય એવું મેં ઘણીવાર જોયું છે. પણ આટલું લીલું રહેવું સહેલું નથી. બહુ ઓછું લખે છે, પણ જે લખે છે દમદાર લખે છે. મને એક શેર એમનો કેવો છે કે ફરીવાર સિક્કો ઉછાળી જુઓ તો પરિણામ ત્રીજું જ ધારી જુઓ તો, ફરીવાર સિક્કો ઉછાળી જુઓ તો પરિણામ ત્રીજું જ ધારી જુઓ તો, કદાચિત મળી જાય દિલને દિલાસો, કદાચિત મળી જાય દિલને દિલાસો, ફરીવાર પત્રોને વાંચી જુઓ તો. એક પંક્તિ હજી એવી જ મજેદાર કે સ્વયં પર ભરોસો કરીને, સ્વયં પર ભરોસો કરી આગ માથે લો કાગળની હોળી તરાવી જુઓ તો. આગની અંદર કાગળની હોળી ચડાવવાની છે અને આ કવિ જ કરી શકે. એમના બે પંક્તિઓ સાથે મારે રજૂ કરવા છે હિરેન ગઢવીને. હિરેનભાઈ પાસે એવું છે પાછું કે આમ કવિતાનોય નશો હોય ને ચાયનોય નશો હોય, બંને નશા એમની પાસે છે. આમ જો કે એવું છે કે બંને સાથે હોય, આ કોમ્બિનેશન હોય તો વડાપ્રધાન થવાના ચાન્સ વધી જાય છે. ભાઈ હિરેન ગઢવી.
પગ ધોવાની મનસા જાગી ત્યાં આખું જીવન પાણી પાણી લાગે છે.
સૌ શબદ સાધકોને વંદન ને મિત્ર જુગલને એના પુસ્તક માટે ખૂબ ખૂબ પ્રેમ, શુભેચ્છાઓ. થોડાક મતલાને શેર કે તું સમજે એમ સમજાવવા, તું સમજે એમ સમજાવવા બીડી પીધા કરું છું. તું સમજે એમ સમજાવવા બીડી પીધા કરું છું હું, ત્યજી દેવા દલીલ દાવા બીડી પીધા કરું છું હું. ને ભજન સંતાપનું તો ભીની આંખોથી હું ગાઈ લઉં, ભજન સંતાપનું તો ભીની આંખોથી હું ગાઈ લઉં, ભજન આનંદનું ગાવા બીડી પીધા કરું છું. ને જે નિરખીને સાધુતા હરખાતી હો એ જોવું છે, જે નિરખીને સાધુતા હરખાતી હો એ જોવું છે, કબીર નરસિંહના પદ મીરા ગાતી હો એ જોવું છે. ને મને શબ્દની નિકટ નિહાળી હરખ કરું છું પણ માજન, મને શબ્દની નિકટ નિહાળી હરખ કરું છું પણ માજન, મને ત્યજીને મારી વાણી જાતી હો એ જોવું છે. કે મને શબ્દની નિકટ નિહાળી હરખ કરું છું પણ માજન, મને ત્યજીને મારી વાણી જાતી હો એ જોવું છે. ને મતલબ છે કે પહેલાં પ્રથમ તો સત્યો ઉલટ પુલટ કર્યા છે, પહેલાં પ્રથમ તો સત્યો ઉલટ પુલટ કર્યા છે, ને જે મળ્યું એ લઈને ચિલ્લા પ્રગટ કર્યા છે. ને હું પૂછું છું સ્વયંને કે દૂર કોણ કરશે, હું પૂછું છું સ્વયંને કે દૂર કોણ કરશે, તું પૂછજે સ્વયંને કોણે નિકટ કર્યા છે. ને સ્વીકારે તું ભલે ના પણ આજ છે હકીકત, સ્વીકારે તું ભલે ના પણ આજ છે હકીકત, સંવેદનાને નામે મેં છળ કપટ કર્યા છે. કે સ્વીકારે તું ભલે ના પણ આજ છે હકીકત, સંવેદનાને નામે મેં છળ કપટ કર્યા છે. ને પીનાર માનવીથી છૂટી રહ્યો છે નાતો, પીનાર માનવીથી છૂટી રહ્યો છે નાતો, પાનાર માનવીથી સંબંધ ઘટ કર્યા છે.
ને આ કોણે બિંદુમાંથી સર્જી દીધો છે દરિયો, આ કોણે બિંદુમાંથી સર્જી દીધો છે દરિયો, આ કોણે તળને ઊંચું લાવીને તટ કર્યા છે. ને અંતે કબૂલ કરશું કે આ કોણે બિંદુમાંથી સર્જી દીધો છે દરિયો, આ કોણે તળને ઊંચું લાવીને તટ કર્યા છે. ને અંતે કબૂલ કરશું તારી દયા કરુણા, અંતે કબૂલ કરશું તારી દયા કરુણા, અંતે કબૂલ કરશું અમથા જ વટ કર્યા. કે અંતે કબૂલ કરશું તારી દયા કરુણા, અંતે કબૂલ કરશું અમથા જ વટ કર્યા છે. લય તાલ સ્વરમાં હોઈએ બીજું શું જોઈએ? કે લય તાલ સ્વરમાં હોઈએ બીજું શું જોઈએ? આઠે પ્રહરમાં હોઈએ બીજું શું જોઈએ? ને દિવાલ બોલવા ચહે આધારની કથા, દિવાલ બોલવા ચહે આધારની કથા, એ વખતે ઘરમાં હોઈએ. કે દિવાલ બોલવા ચહે આધારની કથા, એ વખતે ઘરમાં હોઈએ બીજું શું જોઈએ? ને જે ચાહે તે પહોંચી શકે આપણા સુધી. હિમાંશુ, કે જે ચાહે તે પહોંચી શકે આપણા સુધી, કાયમ એ સ્તરમાં હોઈએ બીજું શું જોઈએ? ને જેને નશામાં રાખે સ્વયં નિજ જાગૃતિ, જેને નશામાં રાખે સ્વયં નિજ જાગૃતિ, એની અસરમાં હોય બીજું શું જોઈએ? ને તારા થયાની ઘોષણા કરવાનું થાય મન, તારા થયાની ઘોષણા કરવાનું થાય મન, એક ક્ષણ સબરમાં હોય. ને મિલિંદ ભાઈ, નિર્દોષ જો નહીં તો ગુનેગારની રીતે, નિર્દોષ જો નહીં તો ગુનેગારની રીતે એની નજરમાં હોઈએ.
કે નિર્દોષ જો નહીં તો ગુનેગારની રીતે એની નજરમાં હોઈએ, બીજું શું જોઈએ? ને હોવાની જેમાં કંઈ જ જરૂરત પડે નહીં, હોવાની જેમાં કંઈ જ જરૂરત પડે નહીં, એવી સફરમાં હોઈએ, બીજું શું જોઈએ? તે પહોંચી શકે આપણા સુધી, કાયમ એ સ્તરમાં હોઈએ, બીજું શું જોઈએ? ને વેંઢારી ભાર એનો થાકી જવાય જીવન, કે વેંઢારી ભાર એનો થાકી જવાય જીવન, સપનાની જેમ સમજણ તોડી નખાય જીવન. ને જો ક્યાંય આ જગતમાં મન ના ધરાય જીવન, જો ક્યાંય આ જગતમાં મન ના ધરાય જીવન, તો લઠ કબીર સમલઈ નીકળી પડાય જીવન. ને બાપુ, નિર્દોષતા સ્વયંની સાબિત કરી શું કરવું? નિર્દોષતા સ્વયંની સાબિત કરી શું કરવું? મેલી ભલે હો ચાદર ઓઢી રખાય જીવન. ને પીડાથી પર થવાની એ શ્રેષ્ઠ ઔષધિ છે. પીડાથી પર થવાની એ શ્રેષ્ઠ ઔષધિ છે. મસ્તાન માનવીને ભેટી પડાય જીવન. કે પીડાથી પર થવાની શ્રેષ્ઠ ઔષધિ છે. મસ્તાન માનવીને ભેટી પડાય જીવન. ને દેખાય ના કશું પણ તારા સિવાય જગમાં, દેખાય ના કશું પણ તારા સિવાય જગમાં, સાચી મદિરા ત્યારે પીધી ગણાય જીવન. ને કેવળ મને કહે તું, કેવળ મને કહે તું ને કોઈ સાંભળી લે, કેવળ મને કહે તું ને કોઈ સાંભળી લે, તો શક્ય છે ફરીથી ગીતા લખાય જીવન. Thank you.